ધાંગધ્રાના હરીપર ગામે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રાકૃતિક પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. પ્રાકૃતિક ખેતીના માધ્યમથી ખેડૂતોને કેટલો ફાયદો થાય છે, આ પરિસંવાદમાં બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપણા ભારત દેશમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે હેતુથી ઘણા સંવાદ કાર્યક્રમ થકી ખેડૂતોમાં જાગૃતિ લાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આપણો ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ છે, ત્યારે આજના ગ્લોબલ વોર્મિંગ યુગમાં લોકોને શુદ્ધ હવા, શુદ્ધ પાણી અને શુદ્ધ ખોરાક મળી રહે તે ઉપરાંત પ્રાકૃતિક ખેતીના માધ્યમથી ખેડૂતોને સારી આવક અને સારો પાક ઉપજે તેવા વિવિધ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના હરિપર ગામે છેલ્લા ઘણા વર્ષોથી શ્રી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ દ્વારા પ્રાકૃતિક ખેતી કરી એક ઉત્તમ ઉદાહરણ ખેડૂતોને પૂરું પાડ્યું છે. ત્યારે આજરોજ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ, નાયબ કલેક્ટર હર્ષદીપ આચાર્ય, ધાંગધ્રા મામલતદાર શ્રી હરેશ ગોહિલ, આત્મા કચેરી પ્રોજેક્ટ ડાયરેક્ટર બી એ પટેલ, સુરેન્દ્રનગર ડેપ્યુટી ડાયરેક્ટર કે એસ બુવા, બાગાયતી અધિકારી શ્રી ગણપત ચૌધરી સહિત પ્રાકૃતિક ફાર્મ મુલાકાત સાથે ખેડૂતો સાથે પ્રાકૃતિક પરિસંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. પરિસંવાદ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીના માધ્યમથી થતા ખેડૂતોને ફાયદાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત પ્રાકૃતિક કૃષિ અને વાતાવરણ ચેન્જીસથી ખેતીના પાકોને થતી ગંભીર અસરો તથા બાયો ઉપચાર અંગે માર્ગદર્શન આપ્યું.
એ પ્રાકૃતિક એમના ફાર્મની મુલાકાત લીધી અને ઘણા બધા ખેડૂતોને મળવાનું થયું. ખાસ કરીને વિનુભાઈએ ખૂબ સુંદર ભાષામાં કઈ રીતે પ્રાકૃતિક ખેતી થઈ શકે અને એનું માર્કેટિંગ કઈ રીતે થઈ શકે, એમને વેચાણ પણ કરવા નથી જવું પડતું, ઘેર બેઠા જે છે એ લોકો એમની પ્રોડક્ટ જે છે એ લેવા આવે છે, એ આખી વાત ખૂબ એમણે સુંદર રીતે પ્રસ્તુત કરી. અને ખાસ કરીને આ જે આપણો પ્રાકૃતિક ખેતીનો જે પરિસંવાદ હતો એમાં હાજર રહેલ ખેડૂતોને ઘણું બધું માર્ગદર્શન મળ્યું છે અને આજે આ એમના ફાર્મની મુલાકાત લઈને ઘણું મને પણ જાણવા મળ્યું છે.
જિલ્લાના ખેડૂતોને શું સલાહ આપશો સાહેબ?
ખાસ કરીને આપણને જોયું છે કે રાસાયણિક ખાતર અને એનાથી થતી જે ખેતી છે, પેસ્ટિસાઇડ છે, એના કારણે આપણે ક્યાંક ને ક્યાંક જમીનને ખૂબ નુકસાન કરેલું છે અને આ નુકસાનમાંથી જો પાછા વળવું હશે, જમીનને આપણે ફરીથી ફળદ્રુપ બનાવવી હશે, તો તમામે આપણે પ્રાકૃતિક ખેતી તરફ અચૂક જવું પડશે એવું મારું માનવું છે.